નમસ્કાર, SNP ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચ જિલ્લામાં દરિયાકાંઠે આગામી દિવસોમાં 5 દિવસ દરિયો તોફાની બને તેવી શક્યતાઓના પગલે માછીમારોને દરિયો નહીં ખેડવા સૂચન. ભરૂચની પુષ્પકુંજ સોસાયટીમાં જીબીના વોલ્ટેજના કારણે રહીશોના મોંઘા દોટ વીજ ઉપકરણો ફૂંકાયા, રહીશોએ ઠાલવ્યા આક્રોશ. અંકલેશ્વરમાં જર્જરિત હોસ્પિટલમાં અભ્યાસ કરતા બાળકોને લાઇબ્રેરીમાં શાળા પ્રવેશ અપાયો. સમગ્ર અહેવાલ સતત 2 દિવસથી ચાલતા આખરે એસડીએમએ પણ સંપૂર્ણ સ્થળ નિરીક્ષણ કર્યું. હોસ્પિટલમાં ચાલતી શાળાને તાત્કાલિક લાઇબ્રેરીમાં સ્થળાંતર કરવા સૂચન આપ્યું.
12th के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, एएनएम, जीएनएम और बीएससी नर्सिंग। ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है। एएनएम 2 साल का और जीएनएम 3 साल का डिप्लोमा कोर्स है। बीएससी नर्सिंग 4 साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें 70% प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है। अच्छी शिक्षा के लिए अच्छा एसी क्लासरूम और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम 10 साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं। ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है। ये सभी जानकारी एवं एडमिशन के लिए हमारा संपर्क करें स्क्रीन पर दिखाए गए नंबर पर।
एक सच्चा मार्गदर्शन हमारा भविष्य बदल सकता है।
Karmath group of institute, Narmada market, Bharuch.
ભરૂચમાં આગામી 5 દિવસ સુધી દરિયો તોફાની બને તેવી શક્યતાઓના પગલે માછીમારોને દરિયો નહીં ખેડવા માટે તંત્ર દ્વારા સૂચન અપાયા છે. સૌરાષ્ટ્રમાં મેઘરાજા મહેર વરસાવી રહ્યા છે, પણ ભરૂચમાં હજી ચોમાસાની જમાવટ થઈ નથી, પણ આગામી દિવસોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે.
અરબી સમુદ્રમાં પવનો ફૂંકાવાની શક્યતાઓને ધ્યાને લઈ માછીમારોને આગામી 5 દિવસ સુધી દરિયો નહીં ખેડવા અપીલ કરવામાં આવી છે. ભરૂચ જિલ્લાના ભાડભૂત અને જંબુસરના દરિયાકાંઠા વિસ્તારમાંથી માછીમારો માછીમારી કરવા માટે દરિયામાં જાય છે. હવામાન વિભાગની આગાહી દરિયામાં 35થી 45 કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે તેમ છે. દરિયો તોફાની બનવાની સાથે દરિયામાં કરંટ જોવા મળશે, જેથી દહેજ બંદરે શિપિંગ ઓપરેશન દરમિયાન કાળજી રાખવા માટે જણાવવામાં આવ્યું છે. ભાડભૂત અને જંબુસરના માછીમારો અરબી સમુદ્રમાં બોટ લઈને માછીમારી કરવા માટે જતા હોય તો ન જવા માટે અપીલ કરવામાં આવી છે અને માછીમારોને આગામી 5 દિવસ સુધી દરિયો નહીં ખેડવા માટે પણ સૂચનો આપવામાં આવ્યા હોવાના અહેવાલો સામે આવ્યા છે. ભરૂચના દહેજ બંદર માટે હાલ કોઈ સિગ્નલ લગાવવાની સૂચના આપવામાં આવી નથી, પરંતુ દરિયામાં 35થી 45 કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે અને પવનની ગતિ 55 કિમી સુધી પહોંચી શકે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. ભરૂચ જિલ્લામાં બપોરના સમયે વરસાદી ઝાપટું થતા ઠંડક બાદ બફારો લોકોએ અનુભવ્યો હતો. ભરૂચ જિલ્લામાં ધોધમાર વરસાદ વહેલી સવાર બાદ વરસ્યો હોવાના અહેવાલો સામે આવ્યા છે. ભરૂચ જિલ્લાના અનેક તાલુકાના અનેક ગામોમાં બપોરના સમયે વરસાદી ઝાપટું થયું હતું. 15થી 20 મિનિટ વરસાદ વરસ્યા બાદ ફરી વરસાદ લુપ્ત થઈ જતા બફારાનો લોકોએ અનુભવ કર્યો હતો. વરસાદી ઝાપટામાં પણ ભરૂચના ઘણા વિસ્તારોમાં સામાન્ય વરસાદી પાણી ભરાયા હોવાના ચોંકાવનારા અહેવાલો મળી રહ્યા છે. ત્યારે આગામી દિવસોમાં હજુ પણ વરસાદી માહોલ રહે તેવી આગાહી પણ આ હવામાન વિભાગે કરી નાખી છે. ઊંચા વ્યાજ દરે નાણાં ધિરાણ કરનાર વ્યાજખોરની સામે પોલીસે ખંડણીનો ગુનો દાખલ કર્યો છે. ભરૂચમાં ગતરોજ વ્યાજખોર ઝુંબેશના પ્રારંભથી ફરિયાદીઓમાં વિશ્વાસ જાગતા એ ડિવિઝન પોલીસ મથકમાં ઊંચા દરે જરૂરિયાતમંદ લોકોને નાણાં ધરીને ઊંચું વ્યાજ વસૂલનાર સામે એ ડિવિઝન પોલીસ મથકમાં ગુનો દાખલ કરાયો છે. વ્યાજખોરના પુનઃ ફફડાટ ફેલાયો છે. ભરૂચમાં ગતરોજ પોલીસ વિભાગ દ્વારા વ્યાજખોર વિરુદ્ધ ઝુંબેશ અને જાગૃતિ સેમિનારનું આયોજન કરાયું, જેમાં ઉપસ્થિત લોકોને પોલીસ વિભાગ દ્વારા વ્યાજખોર વિરુદ્ધ જરૂરી કાર્યવાહી કરી અને જે કોઈ વ્યાજખોરના ત્રાસથી ભોગ બનેલા હોય તેવા વ્યક્તિઓને ન્યાય અપાવવા માટે બાહેધરી અપાઈ હતી. જેના ભાગરૂપે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના ફરિયાદી માલતી રાજેશ ધોળાવાલા રહે ધોળીકુઈ બજાર બરાનપુરા ખત્રીવાડનાએ પ્રફુલ ઉર્ફે ગણેશ ફરસુભાઈ મુસાવાલા પાસેથી 60,000 રૂપિયા વ્યાજે લીધા હતા, જે રૂપિયાના માસિક 10% વ્યાજ ચૂકવી, જે પૈકી રૂપિયા 42,000 ફરિયાદીએ આરોપીને ચૂકવી દીધેલ. તેમ છતાં બાકી નીકળતા નાણાં માટે બળજબરીપૂર્વક માંગણી કરી તેમજ પૈસા નહીં આપે તો ટાંટિયા ભાંગી નાખવાની ધમકી તથા મારી નાખવાની ધમકી આપી હતી. જો કે આ પ્રફુલ્લ મુસાવાલા પાસે નાણાં ધીરધારનો પરવાનો હોવા છતાં સરકારે નક્કી કરેલા વ્યાજદર કરતાં ઊંચું વ્યાજ લીધું હોવાનો આક્ષેપ થયો છે. જેથી એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વીયુ ગડરિયાએ તેના વિરુદ્ધ કાયદેસર ગુનો દાખલ કર્યો છે.
આઈપીસીની કલમ 384, 504, 506(2) તેમજ નાણાં ધીરધાડ અધિનિયમ મુજબ ગુનો દાખલ કરી તેની ધરપકડ કરવામાં આવી છે. અંકલેશ્વરમાં જર્જરિત હોસ્પિટલમાં અભ્યાસ કરતા બાળકોને લાઇબ્રેરીમાં શાળા પ્રવેશ ઉત્સવ યોજીને શૈક્ષણિક કીટનું વિતરણ કરાયું હતું. જોકે શાળા અત્યંત જર્જરિત હોય, એટલે કે હોસ્પિટલ અત્યંત જર્જરિત હોય અને જો ધસી પડે તો ઘણા બાળકોનું જીવનું જોખમ ઊભું થાય તેવા અહેવાલો વચ્ચે એસડીએમનું ધ્યાન દોરવામાં આવતા તાત્કાલિક આ હોસ્પિટલમાંથી બાળકોને લાઇબ્રેરીમાં સ્થળાંતર કરાશે તેવું નિવેદન આપ્યું છે. ગુજરાતમાં શાળા પ્રવેશ ઉત્સવ પણ હવે ફોટો સેશન રૂપી સાબિત થઈ રહ્યો છે. ગરીબ બાળકોની મસ્કરી કરતો શાળા પ્રવેશ ઉત્સવ કે જેમાં બાળકોને માત્ર બેગ અને ચોપડા આપી ફોટો સેશન કરાવતા નેતાઓ, અધિકારીઓ અને પદાધિકારીઓની પોલ હવે ધીરે ધીરે ખુલી રહી છે. આવી જ એક પોલ અંકલેશ્વરમાંથી સામે આવી છે, જ્યાં અંકલેશ્વરની બિન ઉપયોગી સરકારી હોસ્પિટલ જર્જરિત હોવા છતાં ફાયર એનઓસી ન હોય, હોસ્પિટલમાં વહેલી તકે આગ પકડી શકે તેવી સામગ્રીનો સંગ્રહ કરેલી હોય છતાં એક વર્ષથી ધોરણ 1થી 8ના બાળકો જોખમ ખેડીને પણ ભણવાના બોર્ડ કે અન્ય સામગ્રી વિના અભ્યાસ કરી રહ્યા છે અને સમગ્ર અહેવાલ મીડિયાના ચગડોળે ચડતા તંત્ર દોડતું થયું છે. શાળા પ્રવેશ ઉત્સવ શાળામાં કરવો કે પછી લાઇબ્રેરીમાં? જર્જરિત હોસ્પિટલમાં ભણતા બાળકો સાથે શાળા પ્રવેશ ઉત્સવ કરવાના બદલે બાજુમાં આવેલા એસીથી સજ્જ લાઇબ્રેરીમાં શાળા પ્રવેશ ઉત્સવ યોજાયો હતો, જેમાં એસડીએમ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોને શાળા પ્રવેશ ઉત્સવ કરાવ્યો હોય તેમ કહી શૈક્ષણિક કીટનું વિતરણ કરાયું હતું. સરકારી હોસ્પિટલ અત્યંત જર્જરિત હોય અને છેલ્લા એક વર્ષથી બાળકો તેમાં જોખમી રીતે અભ્યાસ કરતા હોય તે બાબતે અંકલેશ્વરના પ્રાંત અધિકારીએ પણ કહ્યું હતું કે બાળકોને લાઇબ્રેરીમાં સ્થળાંતર કરવા માટે કહી દેવાયું છે, છતાં પણ જર્જરિત હોસ્પિટલની નીચે બાળકોને ભોજન કરાવવામાં આવતું હોય તેવા ચોંકાવનારા દ્રશ્યો જોવા મળ્યા છે. બાળકો મધ્યાહન ભોજન કરી રહ્યા હોય અને તે દરમિયાન હોસ્પિટલની ઉપરની કોઈ ગ્રીલ કે જર્જરિત ઇમારત ધસી પડે તો બાળકોના કેટલા જીવ જાય તેવા પ્રશ્નો ઊભા થઈ ગયા છે. બાળકોને એસડીએમના હુકમ મુજબ તાત્કાલિક હોસ્પિટલમાંથી લાઇબ્રેરીમાં સ્થળાંતરિત કરવામાં આવશે તેમ પણ શાસના અધિકારી દિવ્યેશ પરમારે કહ્યું હતું.
તે વખતે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવેલી. આજુબાજુના વિસ્તાર જે છે એ વિસ્તારના બાળકો અહીંયા ભણવા માટે આવે છે. જો શાળાનું મકાન દૂર ખસેડવામાં આવે તો વિદ્યાર્થીની સંખ્યા ઘટે, એ પણ એક અસર થાય. બીજું, ટ્રાન્સપોર્ટેશનનો પણ પ્રશ્ન થાય. વાલીઓ ડ્રોપઆઉટનો પ્રશ્ન પણ ખૂબ મોટો હતો. તે વખતે વાલીઓને દૂર લઈ જવા માટે વાલીઓનો પણ એક વિરોધ હતો કે અમારા દીકરાઓ ખૂબ દૂર જશે તો ટ્રાન્સપોર્ટેશન કેવી રીતે લાવવાનું, કારણ કે અમારે ત્યાં જે વિદ્યાર્થીઓ ભણવા આવે છે એ મોટાભાગના ગરીબ કુટુંબના, મજૂર વર્ગના અથવા તો જે રોજે રોજ કમાઈને ખાનારા છે એવા લોકોમાંથી આવે છે, એટલે ટ્રાન્સપોર્ટેશનનો પણ પ્રશ્ન થાય. સવારે વાલીઓ સવારે વહેલા નીકળી જતા હોય એટલે નજીકની શાળા હોય તો વિદ્યાર્થીને આવવાનો કોઈ પ્રશ્ન ના રહે. એટલા માટે તે વખતે આ વૈકલ્પિક વ્યવસ્થા કરવાની હતી અને વૈકલ્પિક વ્યવસ્થા નીચેના અમારે જે પ્લોટ મળ્યો હતો ત્યાં અમે કરી છે.
અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે જે શૈક્ષણિક શાળા આરોગ્ય હોસ્પિટલમાં ચાલે છે તેની બાજુમાં જ લાઇબ્રેરી આવેલી છે અને આ લાઇબ્રેરીમાં શાળા પ્રવેશ ઉત્સવ યોજાયો હતો, જેના પગલે અધિકારીઓ જો પોતાની સુરક્ષા માટે ચીફ ગેસ્ટ તરીકે એસીવાળા હોલમાં કાર્યક્રમ કરી શકતા હોય તો છેલ્લા એક વર્ષથી તો બાળકો જર્જરિત હોસ્પિટલમાં અભ્યાસ કરી રહ્યા હતા, પરંતુ મીડિયા ટીમની મહેનત રંગ લાવી હોય અને એસડીએમએ પણ તાત્કાલિક જર્જરિત હોસ્પિટલમાંથી શાળાના બાળકોને બાજુમાં આવેલી લાઇબ્રેરીમાં સ્થળાંતર કરવા સૂચનો આપી દીધા છે. પરંતુ છેલ્લા એક વર્ષથી લાઇબ્રેરીમાં બાળકોને બેસાડી અભ્યાસ આપવા માટેની કેમ નોબત ન આવી? કેમ જિલ્લા શિક્ષણ અધિકારી કે લાગતા વળગતા અધિકારીઓનું ધ્યાન ન આવ્યું? કેમ બાળકોનું એક વર્ષથી જીવનું જોખમ ઊભું કર્યું હતું? તેવા અનેક સવાલો ઊભા થઈ ગયા છે. પરંતુ શાળા પ્રવેશ ઉત્સવ દરમિયાન સમગ્ર ભાંડો ફૂટી જતા ફરી એકવાર હોસ્પિટલમાં, જર્જરિત હોસ્પિટલમાં અભ્યાસ કરતા બાળકોને લાઇબ્રેરીમાં સુરક્ષિત રીતે અભ્યાસ આપવામાં આવનાર છે.
લાઇબ્રેરી અહીંયા છે તો વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવશે અને જે પણ ઇસ્યુઝ છે, ફેસિલિટીઝ ઓછી છે, તો એનો એજ્યુકેશન ડિપાર્ટમેન્ટમાં રિપોર્ટ કરવામાં આવશે. શાળા અત્યારે બંધ કરવામાં આવશે અને વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે લાઇબ્રેરી ખાતે શિફ્ટ કરવામાં આવશે અને જે પણ આજે અમારા ધ્યાને આવેલું છે એ શિક્ષણ વિભાગમાં રિપોર્ટ કરવામાં આવશે.
ભરૂચની પુષ્પકુંજ સોસાયટીમાં જીબીના વોલ્ટેજના કારણે રહીશોના મોંઘા દોટ વીજ ઉપકરણો ફૂંકાઈ જતા રહીશોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. ભરૂચ શહેરમાં વીજ કંપનીના ધાંધિયાઓના કારણે શહેરની જનતા ત્રાહિમામ પુકારી ઉઠી છે. ઉનાળાની ઋતુ દરમિયાન અનેક વખત વીજ કાપની સમસ્યા શહેરીજનો વેઠી ચૂક્યા છે, તો હવે ચોમાસાની ઋતુ માંડ જામતી થવા પામી છે ત્યાં જ જીબી દ્વારા આપવામાં આવતા વીજ પુરવઠામાં લો એમ હાઈ વોલ્ટેજના કારણે અનેક પરિવારોના વીજ ઉપકરણો ફૂંકાઈ ગયા છે. ભરૂચ શહેરના પૂર્વ ભાગમાં ઝાડેશ્વર રોડ પર આવેલી પુષ્પકુંજ સોસાયટીના રહીશોને પણ કંઈક આ જ પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડવાની નોબત આવી ગઈ છે, જ્યાં સોસાયટીના અનેક મકાનના રહીશોના વીજ પુરવઠો ખોરવાઈ જવાના કારણે અનેક તથા વોલ્ટેજ પણ વધી જવાના કારણે ફ્રીજ, એસી, સીસીટીવી સહિતના વીજ ઉપકરણો ફૂંકાઈ ગયા હતા અને વીજ પુરવઠો ખોરવાતા સોસાયટીના રહીશોએ ગેટની બહાર આવવાની ફરજ પડી હતી અને રોડ ઉપર જ પવન ખાવાની ફરજ પડી હતી. સ્થાનિક રહીશોએ ભેગા થઈ દક્ષિણ ગુજરાત વીજ કંપની તરફથી થઈ રહેલા આ પ્રકારની સમસ્યાઓ સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
હું પુષ્પકુંજ સોસાયટીમાંથી હેમંતભાઈ બોલું છું. અમારે ત્યાં વીજળીનું ઘણું નુકસાન થાય છે. વીજળીનું વોલ્ટેજ ઘણા રાત્રે વધી જાય છે, એના લીધે ઘણું નુકસાન થાય છે. જેવું કે એસી, ફ્રીજ, ટીવી. આવા 10-12 ઘરોમાં ગઈકાલે રાત્રે નુકસાન થયું છે અને આવી રીતે ઘણીવાર લાઇટો બી જતી રહે છે. સમારકામ કરે અહીંયા રાતના જ થાય છે.
હું પુષ્પકુંજ સોસાયટીમાંથી બોલું છું. ગત રાત્રિ દરમિયાન હાઈ વોલ્ટેજના કારણે પુષ્પકુંજ સોસાયટીમાં 10 જેટલા ઘરોમાં વીજ હાઈ વોલ્ટેજના લીધે કેટલાક ઘરોમાં પંખા, લાઇટ, ફ્રીજ ને એસી, ઘણું બધું ઇલેક્ટ્રિક ઉપકરણોને ઘણું નુકસાન થયું છે.
ભરતભાઈ બ્રહ્મભટ્ટ, પુષ્પકુંજ સોસાયટી 50 નંબર. અહીંયા હાઈ વોલ્ટેજના કારણે ગત રાત્રે અહીંયા બહુ નુકસાન થયું છે. મારા ઘરે પણ એસી બળી ગયું છે, પંખા બળી ગયા છે, તો આ માટે જવાબદાર કોણ? ગત રાત્રે અહીંયા અમારી આજુબાજુ 10-12 મકાનમાં આ પ્રમાણે નુકસાન થયું છે, તો આનું જવાબદાર કોણ?
અંકલેશ્વરમાં પોલીસે લોક દરબાર યોજી લોકોની સમસ્યાઓ સાંભળી હતી. લોકો વ્યાજના ચક્રવૃદ્ધિ વ્યાજમાં ફસાઈને પણ જીવ ગુમાવતા હોય છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા વ્યાજખોરો સામે ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. અંતર્ગત ભરૂચ પોલીસ દ્વારા તથા ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકમાં સેમિનારનું આયોજન કરાયું હતું. લોક વ્યાજખોરીના 20 ચક્રમાં ન ફસાય તે માટે લોકો જાગૃત કરવા સેમિનાર યોજાયો હતો. ભરૂચના દાંડિયા બજાર સાથે અંકલેશ્વર ખાતે પણ સેમિનાર યોજવામાં આવ્યો હતો, જેમાં લોક દરબાર યોજાયો હતો. લોકોની સમસ્યાઓ પણ પોલીસ વિભાગે સાંભળી હતી. ડીવાયએસપી સહિતના ઉચ્ચ અધિકારીઓએ પણ લોક દરબાર થકી લોકોને જાગૃત થવાનું કામ કર્યું છે. લોકોની સમસ્યાઓ સાંભળી હતી, જેમાં ભરૂચ જિલ્લા પોલીસ વિભાગના ડીવાયએસપી સીકે પટેલ સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સરકારની તેમજ બેંકની વિવિધ સ્કીમ અંગે માહિતી પૂરી પાડી હતી. ઊંચા વ્યાજખોરો પાસેથી વ્યાજ મેળવવા કરતા બેંક નગરપાલિકામાંથી લોન લેવા માટેનું પણ આહવાન કર્યું હતું.
આજરોજ અંકલેશ્વર શેઠના હોલ ખાતે ગેરકાનૂની વ્યાજખોરીની પ્રવૃત્તિ બાબતે એક અવેરનેસ કાર્યક્રમ તથા એક કમ્પ્લેન લેવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અંકલેશ્વર A division, B division, GIDC તથા રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તાર અને એની આજુબાજુના વિસ્તારના લોકોના લાભાર્થે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પોલીસ સાથે નગરપાલિકા તથા બેંકના કર્મચારીઓ હાજર રહ્યા હતા અને લોકો સુધી પહોંચીને લોકો પાસેથી આ બાબતે કોઈ પ્રશ્નો કે ફરિયાદો હોય તો તે લેવાનો તથા આ બાબતે લોકોને કાયદાકીય રીતે માહિતગાર કરવાનો તથા માહિતી આપવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો.
ભરૂચ જિલ્લા સબ જેલ ખાતે વન મહોત્સવ નિમિત્તે વૃક્ષારોપણનું આયોજન કરાયું હતું. વન મહોત્સવ 2024ની ઉજવણીનો મુખ્ય ઉદ્દેશ વન સંરક્ષણ અને વૃક્ષારોપણ પ્રવૃત્તિને પ્રોત્સાહન આપવા તેમજ જેલમાં શાંત, સુંદર અને પ્રદૂષણ મુક્ત વાતાવરણનું નિર્માણ થાય તેમજ સમાજમાં પર્યાવરણ પ્રત્યે જનજાગૃતિ ફેલાઈને વન મહોત્સવ ઉજવવાનો હેતુ સિદ્ધ થાય તેવા આશ્રયથી ભરૂચ સબ જેલ ખાતે વન મહોત્સવ 2024ની ઉજવણીના ભાગરૂપે ઇન્ચાર્જ અધિક્ષક એનપી રાઠોડ નાઓના નેતૃત્વ હેઠળ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભરૂચના સેક્રેટરી ડીબી તિવારી સાહેબનાઓના હસ્તે વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભરૂચના પેનલ એડવોકેટ તેમજ જેલના કર્મચારીઓ હાજર રહેલા હતા અને જેલ પરિસરમાં અલગ અલગ પ્રકારના રોપાનું વાવેતર કરાયું હતું.
12th के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, एएनएम, जीएनएम और बीएससी नर्सिंग। ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है। एएनएम 2 साल का और जीएनएम 3 साल का डिप्लोमा कोर्स है। बीएससी नर्सिंग 4 साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें 70% प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है। अच्छी शिक्षा के लिए अच्छा एसी क्लासरूम और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम 10 साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं। ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है। ये सभी जानकारी एवं एडमिशन के लिए हमारा संपर्क करें स्क्रीन पर दिखाए गए नंबर पर।
एक सच्चा मार्गदर्शन हमारा भविष्य बदल सकता है।
Karmath group of institute, Narmada market, Bharuch.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચ જિલ્લામાં દરિયાકાંઠે આગામી દિવસોમાં 5 દિવસ દરિયો તોફાની બને તેવી શક્યતાઓના પગલે માછીમારોને દરિયો નહીં ખેડવા સૂચન. ભરૂચની પુષ્પકુંજ સોસાયટીમાં જીબીના વોલ્ટેજના કારણે રહીશોના મોંઘા દોટ વીજ ઉપકરણો ફૂંકાયા. રહીશોએ ઠાલવ્યા આક્રોશ. અંકલેશ્વરમાં જર્જરિત હોસ્પિટલમાં અભ્યાસ કરતા બાળકોને લાઇબ્રેરીમાં શાળા પ્રવેશ અપાયો. સમગ્ર અહેવાલ સતત 2 દિવસથી ચાલતા આખરે એસડીએમએ પણ સંપૂર્ણ સ્થળ નિરીક્ષણ કર્યું. હોસ્પિટલમાં ચાલતી શાળાને તાત્કાલિક લાઇબ્રેરીમાં સ્થળાંતર કરવા સૂચન આપ્યું. તો આ હતા ત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.